અમરેલી જિલ્લાના ઘોડાવદર માર્ગ ઉપર આવેલા મોટા લીલિયા ગામના પ્રખ્યાત નીલકંઠ સરોવરનું પાણી અચાનક લીલું થઈ જતા સ્થાનિકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સરોવરમાં કોઈ રહસ્યમય પદાર્થ ભળી જવાની શંકાને પગલે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. તો મહત્વનું છે કે નીલકંઠ સરોવર, જે સિંહોના ગઢ તરીકે ઓળખાતા આ વિસ્તારમાં વન્યજીવો અને પક્ષીઓની અવરજવર માટે જાણીતું છે, તેનું પાણી રાતોરાત લીલુંછમ બની ગયું હતું. તો આ ઘટનાની જાણ થતાં લીલિયાના સરપંચે તાત્કાલિક મામલતદાર સહિત જિલ્લા વહીવટીતંત્રને આ મામલે જાણ કરી હતી. તો તંત્ર દ્વારા ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સરોવરના પાણીના સેમ્પલ લેવામાં આવે છે, જેને ફોરેન્સિક તપાસ માટે મોકલવામાં આવ્યા છે. તો અધિકારીઓના જણાવ્યા અનુસાર પાણીમાં ભળેલો પદાર્થ કેમિકલ છે કે કેમ તેનો ખુલાસો રિપોર્ટમાં કરવા આવ્યા બાદ જ થશે. સ્થાનિક લોકોએ આ મામલે ઊંડાણપૂર્વક તપાસની માંગ કરી છે અને જો પાણીમાં ઝેરી પદાર્થ ભળ્યો હોવાનું જણાય તો દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. તો તંત્ર દ્વારા હાલ સઘન તપાસ ચાલી રહી છે અને રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. Bureau report, Khabar Gujarat live.